હેલો મિત્રો, અત્યારે હું ને મારો ભાઈબંધ જાય છે બગીચા બાજુ આજ પાછા, કેમ કે અમારી મીટિંગ અને આ બધું અમે બધું ચર્ચા બધું ત્યાં જ રાખતા હોય. આ રહ્યો કેવિન.
હમણાં ભાઈબંધ આવશે કાર્તિક.
હા, કાર્તિક. હાલો તમને આગળ આગળ બતાવું. એવું
કોણ?
કૃષ્ણનગર ત્રણ આવ્યો. આ જગ્યાએ ઊભો હોય. આવે પછી તમને દેખાડું. આગળ હાલ્યા જાય એમ દેખાડતા જાય.
ના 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 ના,
હા, અમારા કાર્તિકભાઈ પૂજામાંથી નાસ્તો લઈને આવ્યા છે. જુઓ
એટલે કાનો કાનો
રે, આ તો આયલું ગયું. લ્યો, નાસ્તો લઈને આવ્યા. કાર્તિકભાઈ, તમે શું કહેવા માંગો છો?
સાન્ટા ક્લોઝ મારા ગર્લફ્રેન્ડ લાદો.
કાર્તિકભાઈ,
શું છે ભાઈ?
એને કદી એકેય વાતમાં રસ જ ન હોય. ઓમ કે બનાવો બનાવો. આ બગીચો,
આનાથી હાઈટ મોટી થઈ ગઈ, બોલો ભાઈ. એક સમય હું આવડો હતો ને ત્યારે આની પર લટકતો, હવે આની બહાર નીકળું, બોલ.
મારા દાદા ગુજરી ગયા હતા ને ત્યારે અહીંયા હવા એટલે કર્યું હતું ને કઈ, તો હું અહીંયા ઉપર ચડ્યો ને તો હેને આમ નીચે લટકવા ગયો તો હેને અહીંથી આમ ટાન કરતો આમ કરી નીચે પડ્યો, કેવું માથામાં લાગ્યું.
એ આમ માથું ન નીકળી ગઈ, આમ નીકળતો નથી.
આમ મોટું હોય, આમ નાનું હોય.
બગીચો
આવ હાળા, અરે હાળા, હાળો એટલે મારી સામે જોયું. અરે હાળા, ક્યાં તારી બેન?
ચર્ચા હાલે.
જો, એક સમય હું આવડો હતો ને ત્યારે આ લટકતો હતો,
કેવડો હતો?
કેકડો નહીં.
આ અમારા કેવિનભાઈ ઉલુ લુલુ લુલુ એ ગયો. એક વાર પડી જાતો,
તોય હું
હમ
એક વાર પડે ને ટાટિયો એમ ભાંગે, માથું પેલા
હાઈપો હાઈપો હાઈપો.
ખાઈ.
રોય વાલી જ જવાનું. છોકરી ગુંદી આવી જાય, ખબર પડી જાય.
તમારા કાર્તિકભાઈ ફૂલ ખાદમાં છે.
ન રમવું હોય તો ના પાડી દેવાય.
સાચી વાત, એમ ન કરાય.
હે, મેં એને કેમ માર્યો હવે?
લાગી જાય નો આવતી.
Santa Claus लाए दो Santa Claus
તું ભેગા ભાગી મુઝકો કરે તું તો ભેગા ભાગી તું તો કરે તું તો અપને યારો મેં
मैं नाना बच्चा हूँ। कुचर कुचर कुचर
એ જંગ હોને વાલી હે
આજે આ ત્રણેય બે જણા ને બહુ ખુશ છે ને બહુ મોજમાં આવેલા બે જણા.
Santa Claus
આ તો બહુ હરખ હે આને.
એ હિરિયો રોવે રે ભેડી લસુડી રોવે રે, હિરિયો રોવે રે ભેડી લસુડી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે રે.
લાસુડી રોવે રે મ્લાન કરને હવે મારે રુદિયો રોવે રે.
ચાંગા ચાંગા, આજો આજો આજો,
અને અમારી મેલડી જગાડે ત્યાં મારા દીકરા તારા વડવાનો વ્યવહાર.
પાર્ટિયા ગયો
આ ગયો આ ગયો, બસી ગયો. નાના છોકરાઓ તો પછી ખાય છે.
મારી મેલડી કરે ને મારી મેલડી કરે ને હું કોઈ ન કરે બાપ.
હા તારી બોલી. હા હજી એક વાંસ મોર વાંસ મોર બોલ તો ખરા.
મારા જીવની જીયાઈ
અમારાથી નો થાય.
પાર્ટિયા આયા વાંકે તો
ક્યાંક જવાનું કે
નમો અરે બાપ રામે વાલી રામ સીતાને વાલા રામ
અય હસ્તીને કહી દેજે, બે ઘરે વયા ગયા.
હાથ કીધું ને
એ ઓલા ભમરાને વાલા હે ને ફૂલડા
દોડવાનું મન નથી થતું, પણ શું કહું
રામજી જગ્યા અરે તૂટી જવાનું છે.
કર કર, કઈ વાંધો ન હોય.
ઉપર બેલેન્સ
કરતા કયું કેવું નીકળ્યું ટ્રેનિંગ? એના કયું નીકળ્યું? ઓલું તાળી પાડી નથી કરતો.
એ
આને કર આને કર જાવ હમણાં. વાગ્યું
એ કે હાલી જ જવાનું, એ કે ગમે હાલી જ જવાનું. એ કે હું તો હોય હો હાલી જાજો, કેવા હોય હો મીકતું. એ કે હોય હોય, હું તો હોય હો હાલી જાજો, કાંઈ વાંધો નહીં. પણ કોઈ દી ગુંદી આવી જાય મીકતું.
મોરે મોરે આવા દેજો.
તું તો હવે કઈ બોલતો જ નહીં ભાઈલા.
તારે કોઈ દી કઈ બોલવું હોય હે?
ટાઈમે કોઈ દી બોલ્યો
તારે કોઈ દી કઈ બોલવું તો હોય નહીં
એ રેવા દે રેવા દે.
ઊભી રાખે ને વારી થઈ
કઈ ત્યારે. હાલો ચકેડી ની હે વિશાળો ગયો.
કેવી ઊભી રાખતો
આ તે ના પાડી
મારી શું તને હો?
તો તે કીધું
ધીમા મજા આવે. હું
માર ફ્યાસ જલા દે.
તે ખબર પડે.
એ મારી હવા હવા મને. કાર્તિકભાઈ આજે ફૂલ મોજ કરે.
શાંતા કલા
હાલો, હા હાલો. કેવિન ભાઈ ને ચક્કર આવે
કાંઈ નથી આવતા.
તો કામ આમ કરતો તો માથા.
હું તો એમ તો હું
જો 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 જો, ચક્કર આવે પણ કઈ નથી આપતો. ચક્કર રે ભાઈ
હવે જોજે હો, આય
થાકી ગયો.
આય.
લે જો જો જો.
આ ફોન લાવતો, મને ફોન લાવતો. આનો ઉતાર જા છપરીનો, ઉતાર ઉતાર ને છપરીનો. હા એમ. તું છોકરી હો, છોકરી હો. હાલે ચેક કરતો પેન ખોલી.
હેલો મિત્રો, અત્યારે મને હું અત્યારે ભાઈબંધ તો બધા વયા ગયા ભાઈ, બ્લોગ એનો ઉતારતા ભૂલાઈ ગયો થોડોક. હા તો અત્યારે હું અત્યારે જાઉં છું બાપુને ફાંકી લેવા. હલો દેખાડ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હતા અમે થોડોક ઓલા લોકો બે મસ્તીના મૂડમાં આવ્યા હતા, પછી હવે એ વિડીયો થોડો ઘણો ઉતારવાનો ભૂલાઈ. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હેલો ગાઈસ, આ બ્લોગનું એન્ડ કરું છું અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે કાલનો બીજા બ્લોગમાં ફરી પાછા મળ્યા.